આ તો આવી ગયા છે.
અહીંયા
હાલ ને ભલામણ તું છે.
હા એમ વાંહે રહી જાય છે દરરોજ.
ઓય કા કેમ બોલાવાનું આયા ઘીરી?
શું છે? કીધું અજાની કીધું નતું?
મન કોઈ નથી કીધું.
આમ જો કેટલું ખોટું બોલે છે.
લે
દયા કીધું નતું આપણે?
હા,
આ તો દયાળી ખોટી ની શું કાંઈ કે બોલાવા આવી તું આઈને રે બેનપણી થઈ ગઈ ને એટલે.
હું માર સખી
અરે કીધું તું, હવે હું ખોટું બોલો તમે?
એ મગજ મને ઘરે એક નાખી દઈશ. કીધું તું હવે આ કેટલું ખોટું બોલે છે.
પણ તું હવે હું દિશે, તું અહીંયા આવજે,
અને આ હું રમો છું એવો ઠીકરે બીકરી નથી રમવાનું.
અમે રમી ઠીકરી દા.
નથી રમવાનું.
કૂતરો કૂતરો ડોક્ટર ડોક્ટર ઘોડી ઘોડી ને એવું રમવાનું છે.
અમાર નથી રમવાનું. તાર રમવું હોય ને તો રમ.
કા નીતિ ને નથી રમવું.
આ ખુશ નાખું. એ નથી રમવાનું, એ નથી રમવાનું,
આમ કરે, આમ કરે.
આ નથી રમવાનું.
માં ઠીકરી ક્યાં ગઈ? ઠીકરી ઠોકી માથું ફોડ નાખી. હા લે
અહીંયા આવી જા ને ભાઈ.
કોઈ દી કોઈ ઠોકી છે મારા બાપાને કહી દે ને કે અમને
હા બાઈ એમ ઈ કે ઈ તો આપણે રમવાનું.
ઠોકી વળી
તો
અને આપણે છોકરા છીએ,
રમવું જો રમવું હોય તો રમવું પડશે, બરાબર?
આપણે મર્દ કહેવાય, આપણે આવું ન રમી.
હા આવું નહીં રમવાનું.
તો
એ મેં તે મૂતરવા જાવું હોય તો કેટલી બીક લાગે.
હલે
જાવું ખબર પડે હાજી કે નહીં?
હું પાણી બોલે તું એમ બોલવા સભ્ય તારે રાખજે ને મારા બાપાને ઘરે લઈને આવીશ તો હમણાં બહુ ચીપડો વધી ગયો.
હા તો કઈ દે જા, લાવજે જા.
કાંઈ નાખવો છે આમ.
હા ઓય
તું તો બોલતો જ નહીં.
એ કરતા હું શું કહું છું, લંગડી રમી.
ના, આજ રમવું છે.
આજ રમવાનું છે.
લંગડી રમીશ.
આ નથી રમવાનું.
અમારે આજ રમવું, તમારે રમવું રમવું, નકર ઘર ભેગી ના થાવ.
ના, આજ આજ
એટલે ઈને છે ને પછી નકામું કબજિયાત થઈ જાય છે, લંગડી ન રમે તો. એ કરતા રમો તો
ના, આજ રમવું છે.
દર વખતે એમનું કીધું કરવી છે, ક્યારેક આપણું કીધું કરવું પડે કે ન કરવું પડે.
જોઈએ.
બોલ ને કા કરે તું?
સાંભળો તમે,
હું બોલીશ ને તો એને બાજી શું વાળ બધા તોડ નાખી જા.
તમે આમ ફરી જાવ બે, જોજો હમણાં.
આ તોડ નાખ જા.
આમ નહીં આમ નહીં ઘરે આવીએ છે.
એટલે આમ ફરીને તમારો એક ટીટિયારો બેનો છે.
કેમ બોલ્યો નહીં?
ગાળે ભૂસી નાખું.
અને આ છે ને કાળો દાંડા જેવો થઈ ગયો છે, તડકો પડે છે, એને કંઈક નવરાવજે. હું કોઈ ગઠાઈ દેવી દા, આ મારું પ્લાનિંગ હોય તેમ સમજતા નથી.
એને બાન જોવાનું હોય ને આપણે થોડું જોવાનું હોય.
ભલે દા દે તો હાલ, તું દા દે તો રમી એમ કે.
હા તો વાંધો નહીં.
એમ નો હાલે, કાયદેસર પાકવું પડે.
પાકવું પડે.
હાલો લ્યો.
એટલે એમને ગઠાઈ દેવાના, તું દા દઈ દે ને ભલામણ. મરદ થઈને દા નથી દેતો, મૂછ ફૂટી ગઈ, દાઢી આવી ગઈ, કાલે સવારે છોકરાને બાપ થઈ જઈશ. રમતા રમતા તારે આમ હોય.
આમ.
ઘરનું કામ હંધુય મારી માથે રહેશે. છોકરા નાના હતા, ઘરના પાસા ગયા.
એલા જાની, એલા મુકા,
શું કરવું? હાલ હાલે, આવો આવો બેન, આવો આવો આવો.
છોકરા ક્યાં ભણવા મોકલો? હા, નિહાળ ચાલુ થઈ ગઈ.
છોકરાની મને ક્યાં નિશાળ ચાલુ થઈ ગઈ છે એમ?
હા, તમને નથી ખબર?
હવે મને ક્યાં ખબર છે છોકરાની કઈ. હું સૂતો હોય ને તમારા બે વયા જાય રખડવા. હું સાંજે હું તારે આવે. હવે મને ખબર જ નથી છોકરા શેક નથી મારે.
હું કહું છું આ મેડમ કોણ છે?
આ નવા છે.
એમ?
હા,
નાના છે તો હારા લે, નાના એવા છે. તે હું કહું છું તમે કઈ ઠંડામાં કઈ પાણી બાણી સોડા બોડા પીશો?
કાંઈ નહીં, છોકરાને ભણવા મોકલો, છોકરાને ભણવા મોકલો.
તો એક કામ કરો, બાટલો લેતો ફ્રીજ મેં. હે પણ હું કહું છું એ વાત સાઈડમાં રહેવાય તો છોકરાની, અને આપણે બનાવી નાખો ને તો ભેગા જમી લઈ.
ના ના, તમે કીધું એટલે બધું આવી ગયું. છોકરાને ભણવા મોકલી દો.
હું કહું છું આ તમારા અપડાઉન કરવું, આવું ને જાવું, તો મારા આમ જો બે મકાન બીજા ખાલી છે, આઈને રહ્યો ને.
એ કાંઈ અમારે સાંભળવા નહીં આવે. અમે અહીંયા છોકરાને ભણવા મોકલો તમે.
પણ છોકરાને ભણવું હોય તો ભણશે, એક કામ કરો ને મને ભણાવશો?
હવે આ તમારી ઉંમર નથી ભણવાની. હવે
પણ મને એમ થઈ જશે કે હું એક બે સોપડી ભણું તો મને વાંચતા આવડી જાય, કઈ આવડતું જ નથી મને.
છોકરાઓને ભણાવો, છોકરાઓને. આ તમારી ભણવાની ઉંમર નથી. રામનું નામ લ્યો તમે, છોકરાને મોકલો ભણવા.
હવે છોકરા ક્યાં છે તો મને ખબર નથી.
અમે તમારી વાતો સાંભળવા નથી આયા. છોકરાને ગોતો ને નિશાળ ભેગા કરો.
પણ હું કહું છું છોકરા છે ને મારા હંધાએ નપાય છે, હંધાય નપાય થાય છે, એકમાં પાસ થતા હોય તોય સારું.
મોકલો. તો થોડુંક ધ્યાન દેતા હો.
પણ હું એટલે જ કહું છું તમે છે ને જો આઈને રહ્યો ને છોકરા ભણે અને હું ભણું, એટલે કહું છું.
એ બધું સાંભળવા નહીં આવે. અમે છોકરાને મોકલો ભણવા માટે. ચાલુ તો હાલો, અમે ગોતવા જ આવી છીએ. ઘરે આવો તો મોકલજો ભણવા છોકરાને.
એ સારું તાર તો પછી એવું લાગે મેં તમને કીધું એમ રોકાવું હોય ને તો ખાલી છે તમે તાર વી આવજો. બોલું શું મારે ભણે જવાય હારવાય.
આવજો.
હલે
તું પાયો છો તો
દાંત કાઢી
હાલો હાલો, જો જો અમારા છોકરા રમે બેન સ્કૂલમાં. આ છોકરા, હા હા, જાની મુકોન બધા રમે. એ છોકરીઓ જો,
એ મેડમ આયા, મેડમ આયો, આપણા મેડમ આયો, મેડમ આયો. હારું મેડમ.
જો આ અમાર મુકો છે, આ અમાર કિંજલ છે, આ નમ્રતા છે, આ જાની છે.
ઓય કેજલી અહીંયા હતી છે ને અહીંયા.
આ બધાને તમારે ભણાવવાના છે.
ઈ બધા છે તું દાદી.
અને આ 2 મહિના થઈ ગયા વેકેશન ના, હવે સ્કૂલ ભેગા થા. તમારા ઘરે ગયા તા ગોતવા.
હજી ક્યાં 2 મહિને કે બંધ થઈ 2 દી છે, શાંતિ રમાઈ જો.
હે મેડમ, પણ હે આ મુકા મારી વાત તો સાંભળ. મેડમ તમને તો અમે તમને ઓળખ્યા, પણ આ મેડમ રે ઈ કોણ છે?
આ નવા છે, નવા નવા.
હવેથી હું તમારો ક્લાસ લઈશ.
હવે આ તમને બધાને ભણાવશે.
અરે આ ભણાવશે.
હા,
ઓય
સ્કૂલ ભેગા થાવ. હાલો, લેવા આવી છું તમને હું.
લાગે લેવા આયા છી.
હાલો હાલો.
પણ મેડમ તો બહુ કાકડા મસ્ત છે, નવા મેડમ.
શું વાતો કરો છો?
કાંઈ નહીં મેડમ, ઈ તો
ઈ તો એમ કે છે કે આ હારું ભણાવશે ને.
હા, હારું ભણાવશે. ઉઠ બેઠ નહીં ભણવા આવો, ઘરે રહેશો, ઉઠ બેઠ કરાવશે.
તો કાન પકડીને ખેંચી ભણાવી.
હા, એટલે તેમ નિશાળ પોગો, રૂમ બૂમ ખોલો તેમ આવી.
હાલો હાલો, આગળ થાવ બધા, હાલો લેવા દાવા છે અમે ઘરે જઈ જઈને આવે તમારા.
હાલો હાલો, સ્કૂલ ખુલી ગઈ છે.
મેડમ આમ જો, એક કામ કરો, તમે છે ને નિશાળના તાળા બાળા ખોલો, કાટ ખાઈ ગયા છે, અને સાફ સફાઈ કરો તો હું બધાને લઈને આવું.
ના ના, આગળ થાવ, આગળ થાવ બધા, હાલો.
એટલે આ બાપા ફસ્યા બે મેં આવી છી.
હાલો હાલો, અમારે ભણવાનું છે.
મેડમ
ટીચર ના કામ ન કરાવાય, છોકરાઓને કરવાનું હોય, સ્કૂલ સાફ કરવાના. હાલો હાલો.
એટલે પણ મેડમ મારી વાત,
હાલો હાલો, અમે ભણવાનું છે.
આ મેડમ તમે જાઓ ને.
હાલો.
આપણે
અલા મેડમ ના ધક્કા ન મરાય.
એમે આવી.
અમે આવે હો.
આપણે બે દી પછી જવાનું છે.
અરે હોકા ભણવાનું જ નથી, ક્યાં કરે તો?
હા,
તું પાસ થઈ કે ન પાસ થઈ?
એ વાત છે.
હું નપાસ પડું ખુશ.
એટલે આ ભૈયા આપણું શું થયું?
માન ધક્કા ગાડી ધીમે ધીમે પાસ થઈ, ખુશ છું.
તું ખુશ છો? એ આગળ હું કરી
ખબર નહીં.
અને
તોય તું ખુશ છો? દાંતડા કાઢમાં નિશાળ ભેગી ના થાવ તમારો ડોહો, નકર તગારા ઉપાડવા પડશે આખી જિંદગી.
આ નથી જવાનું કોઈને. ના કૂતરા હંગી ગયા છે રૂમમાં, ના કોણ તારો તું સાફ કરીશ?
ના આવો આપણે નો સાફ કરીએ.
હા એમ આપણે નહીં જવાનું.
સાની માની ના દાય જો. હાલો હાલો
હાલો, કોણ માં દા છે?
માઈન માથે
હાલતી.
દે ને હાલ.
માર નથી તમારે રમવું.
કાલે તાર દા આવે ત્યારે તાર નહીં રમવાનું કા અમાર દા દેવાનો.
હા એમ
એટલે મારો દાય ક્યાં આવ્યો? ખોટી ના આવ.
તો કોનો દા છે?
આ ખોટી નો શું ન કમણા સંપલ ભેગું શેડા નીકળી જશે, વાયડી નું થાસ છે.
હવે શેડાન દીકરો ક્યાં કરે છે? આપણે નિશાળ ભેગી ના થાવ. હાલો,
ઓય નથી જવાનું હો.
નિશાળ ખુલી ગઈ, રમવાનું બંધ કરો.
આમ જો તારે ભણવા વાળા જાણે મેટ્રિક પાસ કરી નોકરી લેવાનો હોય.
નિશાળ નહીં જવાનું થતું.
તું મૂંગી નો હરે કાળિયા બટાક માન માટલામાં પાસ તું. હાલો તમે બે ઘર ભેગી ના થાવ.
ઓય તું તારી પૂરતી નો વહીવટ કર, નકર હમણાં ઠોકી એક ઝાપટ. ઓય નથી જવાનું કોઈ નિશાળે.
આપણે નહીં જવાનું છે.
હા
હા,
તમે બે મૂંગી ના રહ્યો, ખબર પડે ને કે મૂંગો રે.
નહીં જવાનું, નો જતા.
નથી જવાનું. લે ઈ
એટલે
હા લે
એમ ના
લે હાલો ઘર ભેગી ના થાવ અને સીધા મારા ઘરે દફતર લઈને આવજો.
લે પપ્પા જાવ.
એટલે
મારે છે,
બો આવા કરે તું.
તારો ડોહો 35 દિન વેકેશનમાં રમવાન ધંધા સિવાય તે કઈ કર્યું છે?
આ નહીં ભણવાનું, ઈ તાર નહીં વહીવટ કરવાનો, બરોબર? તું કેમ નહીં કરવાનું, તારે દાદાગીરી નહીં હાલે.
તારો ડોહો બે દિવસ નાયો ને પરસેવો ગંધાય, તું હબ જા ના. અને છે ને નિશાળ ભેગી નો થાય છે. અને કાળિયા બટાક તું ઈન વાદે ક્યાં સડે? સોરના વાદે સણ્યા ઉપાડે.
હું નહીં ખાવાનું.
મુકો મુકો જાની બે બાબા આશા મુકો, ઉગામાં કહી દો, ઉગામાં કહી દો, ઉગામાં.
લે લે,
આ નથી આવું માન જાવું જાવ તમારે નિશાળે, બરોબર? માર નહીં ભણવાનું.
આપણે એમ જો નહીં જવાનું નિશાળ.
એ તારો
બે
હા
એ ઠોઠ નિશાળિયા નિશાળિયા જવું પડે. બાપાએ તગારા ઉપાડે એમ તારે ઉપાડવા પડશે.
લ્યા પણ મારમાં લે, આ મને મારે.
એ ગળું બે જાય છે તારું.
સાનો રે સાનો.
બાપાને કહી દો, બાપાને કહી દો.
એ તારા બાપાના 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 હાથ પેઢ્યું ક્યાં છે? તારો બાપો ને મારો બાપો એક જ છે, ક્યાં અલગ છે? થા વેચીનું હાલ.
વાતે વાતે
હાલો આપણે ઘરે ભૈયા. તું દફતર લઈને આવજે ઘરના દીકરા. હાલ ભાઈ, હાલે આગળ થાને નિશાળ નહીં જ જાવું લે.
બાપુજી કહી દો.
અરે ભાઈ ભેકડો બંધ કરીને તાર જીન કેવું એને કહી દે, ખા આગળ વેચીનું આમ.
શું છે?
શું નથી એમ પૂછો ને તમે.
બાજા નથી ને બે? ઉભો થા, ઉભો થા ને, પણ આમ ઉભો થા.
નકરો માર મારે કરે છે.
હજર થઈ ગયો છો. શું કર્યું તે?
એ કાયમ તમે હસડ કરી નાખ્યો છે ને પહેલેથી. હસડ હતો જ નહીં, તમારો જ વાંક છે.
રોવાનું બંધ કર, ઉભો થા.
નહીં જવું.
આ મોબાઈલ એક થોકી થાપો આપણે કાવળી
કહેવાય મારી દેવાય, કહેવાય નહીં. જો આમ તમને આમ શીખવાડું.
હવે ઉભો થતા થતા ભાઈ.
નહીં જવું.
આમ બેઠો થાને, નકરા આખી જિંદગી રોવા સિવાય કઈ ધંધો જ નથી કર્યો. ઉભો થાવ.
નહીં જવું.
લે
તમે બે બાપ દીકરી એક થઈ ગયા, મને મારી મારે કરો છો.
પણ તને એટલે જ કહું છું, તું ઉભો થા, મને કે તાર ખબર પડે ને. નથી થવું, નથી થવું, નકરો કરે.
એમ કે છે કે મારે નિશાળ નહીં થવું લે.
હે
નહીં ભણવાનું મારે.
હવે ચેવા ટીચર આયા છે અત્યારે ભણ્યા, તમને બે ને ભણાવે એવા ટીચર છે. નિશાળે જાવ, નિશાળે 3 દીથી નિશાળ ખુલી જાય છે.
અને કોડા ગામના બાપા રહ્યા ને છોકરાને ભણાવવા માટે પૈસા નથી. આપણા બાપા પાસે આમ દામ ને ઠામ છે, તાર ભણવું નહીં. ઊભી નો થા, ઊભી નો, ઊભી નો થા બાપુ, ઊભી નો, નિશાળ ભેગી નો થા નહીં.
અત્યારે તમારા ભણવાનો સમય છે, ભણી લો બે.
નથી ભણવું મારે.
કા એટલે બાપા હવે ફીન નીકળી ગયા બાપા.
મુકા
ખોટી નો છે ડાબો એક હજી જો.
હે એ મુકા
બાપુજી તમારું મોઢું શું કાઢો?
હા બરોબર. આના ઢોંગ પહેલેથી જ આવડે છે. ઉભો થા, હાલ ઉભો થા.
આપણા ફઈબાઈ ગળું કી ઢોંગ વાળી ગયો રે.
હા રોવું નથી તોય ભણવા જાવ છું, રોવું નથી.
માને ભણો
કા
તેમ બાપ દીકરો એક થઈ ગયા છો.
એક રીત છે કે સાઈ વેના દત્તના વ્યક્તિ ના થાવ. હાલો
હું ઘર મૂકીને જ ગયો છું અને કલ્યાણ ને આવવાનું બરોબર અને ગોતવાનું આવતા તેમ મને.
લે ઉભો રે,
હવે છે ને મને કોઈ ગોતવાનું આવતા.
આયા પાછો તો, પાછો તો.
એ તાર બાપાને હમસે પાછો નો આઈન તો.
હવે માનતા નહીં, નકર નહીં જ રહેવું આ ઘરમાં નકર.
હા હા, તમતા તમ બટા કાંઈ નહીં કરો. અહીંયા ન જાતો, આપણે ભણવું જ નથી.
અને હું ભણવા નહીં જવાનું કોઈ દે મન ન કહેતા
હું ચા ભણ્યો છું, તાર ભણાય? આવતો રે, આવતો રે.
ન ભણાય નહીં સાહેબ. હું છે
સાન રજા, સારો રજા.
અરે બે ચાર ઝાપટું મારી લીધી.
ક્યારે બહાર રમતા ના કરે તો એને તને હું કીધું તું?
હા
હું તો કીધું તું એ જ તને કે હાલો આપણે ભણવા જવું છે, નિશાળે જવું છે, એટલે જ માર્યો ને.
હા,
તો તાર નથી ભણવું કા રખડવું છે?
નહીં ભણું. હા,
અને કઈ કામ થતો નથી તો રખડવું છે, ભણવું નથી.
બસ ગેરજનું જીવવું છે.
દીકરા, દીકરા, દીકરા ભણવા જવાનું છે, બરોબર? હા, કાન ખોલી સાંભળી લેજે. લાગતા દફતર લેતો આવું.
આ નથી આવવાનું હવે મને આ ઘરમાં નથી આવવાનું. તારા લગાડ્યા છે તમારા ગોઠવો ને ગોઠવી જો દવા પીને હું મરી જવાનો છું.
ઊભો રે, બાંધી દો. હા, રાહ ભેગી. પણ શું
આ તમાર સંપલ લઈ તમાર પાસે રાખજો.
એ આવતો તો ઘરે કોઈ કોઈને હમાસારા નો મોકલતો કે મારા બાપા શું કરે છે,
આ મારો બાપુ મરી ગયો છે એમ કરે છો.
એટલે જ કહું છું મરી ગયો તારા બાકી, હવે તું મારા હમાસારા નો લેતો.
હું પાર્લરથી ખાઈ પડ્યો રહીશ.
એટલે બાપા તમારી વાત સાંભળો, ખોટી ભીંડોળમાં વાયસામાં મોટી ઝાડા થઈ ગયા, તમને કઈ રહી જ ના.
નકડું મારે મારે જ કરે છે જાણે રમકડું એમ. આયા હું કઈ નવડી ના છે ટોકાવા બેઠ. હું દઉં છું, હું ગોતવા નો આવા દેતા. અને મુડી ઊભી રે એલી, ઊભી રે ને ક્યાં જાસ, ક્યાં જાસ?
હે, નિહાળે જાવ છું.
ઓ નિયર વાળી ના નું જવાય.
હું કામ?
કૂતરા સંડા થઈ ગયા ના તું સાફ કરીશ.
પણ તું કાક બોલે ને તો મને કાક કાક થાય. હું એવું કઈ સાપ બાપ ન કરું.
હવે અહીં ઊભી રે, બે દી પછી નિહાળ જવાય.
હવે તું નિહાળ ભેગો થા ને મને થાવા દે.
હું નિહાળ નહીં જવાનું, હું ઘરે જ બાંધીને વી આવ્યો બસ એમ.
કેમ
અને તારે અત્યારે નો જવાય ના, સંડા સાફ કરવું પડે.
તો?
હું તને શું કહું છું ખબર?
હા હા,
તાર નહીં જવું નિશાળે, આપણે બે રમવા વીએ છે.
પણ ના પછી ઓલા જે મેડમ આવ્યા છે ને, જો ઓલા બેન ઈ ખીજાય પછી.
હવે એને નો ખબર પડે, દફતર લઈ લેવાનું, ઘરે નીકળી જવાનું, રમીને 5 વાગે પછી ઘરે વયું જવાનું. ઘરના ને એમ થાય નિશાળ ગઈ છે.
હા તો બોલ, હું રમશું આપણે?
ડોક્ટર ડોક્ટર
હા ક્યાં જાવું છે બોલ હવે જલ્દી.
તો આમ હાલતી થાય, હું આવું છું.
હે પણ તું જલ્દી આવજો હો ને, હું જાઉં છું હો.
આમ હાલતી થાય, હું આવું છું. હો હો,
હા.
યસ. આમ ના કોઈ આવે નહીં.
એટલે બાપા,
હું
હું જઉં છું નિશાળે અને તમે હાંચવીને ઘીરે રહેજો હો.
હો, અને આમ જો ઓલો ભેગો થાય ને તે નારો તબડાઈ લઈ જજે નિશાળે.
અરે તપ તબેવીને લઈ જાઉં, ગામની શેરીમાં ગોતતો ગોતતો જાઉં, હોહરો નીકળી જાઉં, જ્યાં હોય ને ભાવ ત્યાં લઈ જાઉં.
અને હું ત્યાં જો પરાના દાદા ઘરે જાઉં છું, ના આને ભૂયો ગયો ને હો, અને હું પાછું નિશાળે આવું છું.
એ હો
કિંજલ,
જાને બવા લખણ ખોટા.
કિંજલ, તને એકડા આવડે છે?
હા બેન, મને તો એકડા આવડે, 1 થી 4 સુધી ના આવડે.
કેટલા સુધી ઘડિયા આવડે છે?
મને મારા બાએ એકલું શીખવાડ્યું કામ કરતા તે હો.
અમાર બબો હોશિયાર છે.
1 થી 4 સુધી સાતમા ભણે છે, આવું શીખવાડો તમે?
અરે અમાર બબો હોશિયાર છે, હોશિયાર ભણવામાં.
શું વાત છે બાબા, તને કેટલા સુધી આવડે એકડા?
બધું મને આવડે, બધું રમતા.
બધું આવડે? શું શું આવડે છે?
રમવાનું નહીં પૂછતા, તને ભણવાનું પૂછે છે કેટલું
જો
હા,
આવડે.
કબડ્ડી રમતા આવડે, ખો રમતા આવડે,
ઘો રમતા આવડે.
સાચી વાત છે, બધું રમતા આવડે.
એકડા પૂછે એકડા, તને કેટલા આવડે એમ
રમતા જ આવડે છે કે પછી
એકડા
હે મેડમ,
રમતા જ આવડે છે કે કઈ ભણતાય આવડે છે?
ભણતા આવડે ને? આવડે આવડે.
કેટલા સુધી એકડા આવડે છે?
એકડા 1 થી 12.
રૂમ એમ ના
બોલ.
જો એક.
રે નહીં. હે મેડમ, બેન, આ રૂમ કેમ બંધ છે?
હા, ને લાયક નથી એટલે અહીં બહાર હવામાં બેસાડ્યા.
યો
હા
મુકો કેમ ના આવ્યો?
એટલે એને બેન મેં માર્યો, મારા બાપાએ માર્યો, મારે માર્યો અધ મોં કરી નાખ્યો, પણ એકનો બે નો થયો ને ભાગી ગયો કે માર નથી થવું.
અને આ નમ્રતા નહીં આવી?
એ બેન ઈ તો હે ને આ જાની ઈ છે ને ઈ મુકો રહ્યો તાર ભર્યો ને ઈ એને નમ્રતા બે રમતા હશે જોજે. એટલે ન હેવી આય તે નમ્રતા તે.
હે બાપા, એ બા, મારા બાપા આયા બેન, મારા બાપા, મારા બાપા.
હાલો છે ને મેડમ,
હા હા, મુકો કેમ ના આવ્યો?
હવે એમાં એવું છે, મૂકો છે ને ચા આવી ગયો શીખ ગોઈતો પણ ઝેડ્યો જ નહીં. પણ મને એવું થયું કે 15 દિવસ ન આવે તો 15 દિવસ હું તો ભણું હાટે હાલતે ને.
તમારે ક્યાં ભણીને જાવું છે હવે? છોકરાને ગોતીને લાવો.
ના ના, મને 15 દિવસ બે વાગ્યો ને મને કંઈક આમ સારું લાગે, એકલું એકલું ન લાગે, એમ માણસ આસુ દેખાય ને છોકરા બોકરા.
હવે તમારી ઉંમર થઈ ગઈ, હવે તમારે ના ભણાય. છોકરાને ગોતીને ભણવા લાવો. અહીંયા ક્યાંક આમ રખડતો હોય, આમ રમતો હોય, ગોતતા જઈને.
એક કામ કર્યું બાપા, હું કોઈ રહ્યો ને ક્યાંય નો નમુડી પાસે રમતો.
હા,
હાલો મેડમ, તમે છે નો હું આવે તબતબાવીને લઈને આવી.
હાલો
અને તું હામું જો માં ઊભી નો થા ને.
આવવું પડશે.
હાલો
લે હજી દાન મુરે જ કઢાવું. હાલો બાપા, આગળ થાવ.
થોબડા.
ઈ આઈ ના રવા દે.
હાલો હાલો, કઈ બાજુ રમો છે?
ઓલ નમુડીને ઘર પાસે.
હાલ હાલો.
હાલો હાલો, એન મા બાપ ને કેવી હવે આ છોકરાને ભણવા કેમ મોકલતા નથી?
એટલે આ મૂકી.
હાલો આગળ થાવ બધા, હાલો.
હાલો. ક્યાં છે? તમે મેડમ નિશાળે લઈ જાવ છો, ગામમાં લઈ જાવ કે સમજણ પડતી નહીં.
એક કોઈ આ તડકો કેવો પડે
આ નમ્રતાને અને મુકાને ગોતવા નીકળ્યા છે યાર.
લે અત્યારે તમે થોડાક ફરવા નીકળ્યા છે, તમને ખબર છે.
હા, છે ક્યાં? આખું ગામ
ઓલા પણ
ગોતો ગોતો ગલી.
ગામ ફરતો આંટો મારી લીધો.
આમ હોય, આમ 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 આમ. હા તો
એવું નથી.
ઊભી થા, ઊભી થા તું, ઊભી થા તું. શું આ તું મુકા હારે રખડે? તને નહીં ભણવા દે. ઈ તો નથી કોઈ ગામના છોકરાને ભણવા દેતો. અને છે ને નકરો તે આ બધાને બાજે છે ને બજાડે છે હોય કે તને કોકને હારે બજાડશે, માર ખવડાવશે આ.
પણ ઈ મને લાવ્યો, હું નથી આવી.
હું નથી આવી, તારે નિહાળવી આવે ને પાથરું
પણ હું એને ના જ પાડતી હતી કે જવા દે મને નિશાળે જવા દે, પણ નતો જવા દેતો ઈ.
ને તો જવા દેતો. ન્યા હું છે ખાવો નિશાળે કાંઈ હતું તે નો આવવા દીધો?
લખણ ખોટા તાર લીધે મને ખીજાય છે. અરે ઈ હું તો નિહાળે જ જાતી હતી, પણ ઈ મને કહે કે છે ને સ્કૂલમાં તો સંડાસ કૂતરા કરી ગયા છે ને આમ ને તેમ સાફ કરાવશે એટલે.
એવું કાંઈ નથી ને આ છે ખોટાડો. હા ભાઈ
અને મને તો તને ખબર ને ઉલટી જેવું થાય એટલે હું ન આવી.
મેડમ, એવું કાંઈ હતું ન્યા?
બધું સાફ કરે.
હા, હવે છે ને, હવે ખોટો છે.
તું તો ભણતો નથી, પણ ગામના છોકરાને નહીં ભણવા દે. હવે તારે ભણવા જવાનું છે કે નહીં જવાનું એ પેલા બોલ.
માર નહીં જવાનું, નહીં ભણવાનું.
કા શું કામ નહીં જવાનું?
હું કામ નથી ભણવાનો? જગત દાદા ઈ નહીં માને. આ મુકલો રહ્યો ને બહુ ખતરનાક છે. આને છે ને ટીંગા ટોળી કરીને ઢોળી લઈ જાવી.
અટતીના ને નહીં, હું મરી જાય દવા પી.
પય જ દેવાની તો પય જ દેવાની છે. અત્યારે નિશાળે મેકલવાનું બરોબર, ત્યાં તો ઢળીને લઈ જવાનો છે.
નહીં જવાનું, મને સંડાસ લાગી છે.
જવા દે, ઉપાડો.
અહીં કીધા પેટમાં
ખોટો છે દાદા, ખોટો છે.
મને ખબર છે, આ ઢોંગીલો છે. પકડો ડોકો ને હાલો, પકડો હાથ.
વાસ આવી.
કઈ વાત નથી, ખોટો છે.
બવા પગ પકડ. અય નહીં, અય નહીં, જઈશ રહ્યો પડતો મેકો છે, આમ નહીં માને. બોલ, જઈશ કે નહીં જા?
નહીં જવાનું, નહીં
હે,
એક એક વાર
જવાનું. એક વાત કહું, ઢોળી લઈ જવો છે.
હાલો, એના પગ અધર કર, અધર.
અધેરે
ક્યાં ઢળો, ક્યાં ઢળો, ઢળો જી, ઢળો ઢળો. આપો જઈશ કે નહીં જા? હાલો, આમ નામ લઈ લો, લઈ લો આમ નામ.
ઢોળો.
મારે નથી
બા ભણવું
આમાં સીધો હાલ નહીં.
એ મારી બા,
હાલો મૂંગો બાવાળા.
એ બાપા મારા નથી, મારા બા ભણવું, મારા બા મને પરાણે
એ તારો
બાય
ભણાવે છે.
બે બે
બાય મૂંગો. હા ભાઈ, સરખો બેસા પરોઠી ભાઈ.
પંગોઠી ભાઈ
હમણાં જો હું પછી મગજ હેલ્યો ને તો સંપલો સંપલો મારવા માંડી,
મારી થેલીની દહીં નહીં.
આમનો બા બેરા હોય
બરોબર? હા, હું નહીં તાક પાપ ભાઈ હમણાં મીકી
બે જઈ
અહીંયા દાદા હાલો નહીં મારે
સડબા મેં. હા
તું આય બે, તાર વગર મન નહીં મજા. આય બે જા. બસ
બસ
મારે નથી ભણવું બાપા.
કા બસ બસ સાહેબ, બસ બસ બસ.
બસ બસ બસ.
કા ભણવું છે કે નથી ભણવું?
બસ
આમું નથી મારી તાકું.
દાદા હા લઈ ગયો.
ભણશે ભણશે, હવે તમે જાઓ.
ના ના, હું અહીં બેઠો છું, હું આઈને જ બેવાનો, હું જે જવાનો નથી પાછો. હા, રોડ મેન કઈ બેન કેને હમણાં કોઈ કિસ્સા કોણ યાર.
કળછો કરાઈ નાખી છે હવે.
દાદા ઈ ભણશે, તમે જાઓ, તમારે જાવું હોય તો.
ના ના,
હા મેડમ, તે ભણાવવાનું ચાલુ કરો ને હવે બરાબર છો.
હાલો હવે આ બસ હું આઈને જ છું.
કાઢો બુકુ કાઢો.
હું કામ ઉભો થયો? હેઠો બેસ, હેઠો બેસ.
ઘડી કોઈ નહીં ખાને. એટલે હેઠીનો બેહીને ગુંજનો રે ને ઘડીક બોલવા નથી દેતા તમે મને, વાડો નથી આવવા દેતા.
તે તો ગળે લીધા છે, ગળે. હવે
આ મેડમ આની કયો ઊભા થાય, ઊભા થાય એમ કયો, પેલા
જગા બાપા ઊભા થાઓ,
ઊભા થાવ એમને કયો આમ ફરી જાય, આમ ફરી જાય
શું છે?
આમ ફરી જાઓ, આમ વયા જાઓ.
એમ કયો,
હું આઈને બેઠો છું બેટા, આઈને બેઠો છું.
આ એમ કયો આમ ફરી જાય એમ કયો ને તમે.
જગા બાપા આમ ફરી જાઓ,
હવે એને કયો ખડે હોય છે તો તું ભણી છે કે નહીં ભણવાનું.
ઘરે વયા જાઓ જગા બાપા જાઓ.
ધ્યાન રાખજે, આઈને બેઠો છે, હલતી નો નહીં. બાંધે લીમડા છે. હા, બહુ વાયડી નો છો તો.
હવે તો બેહી જાઓ, પણ વયા ગયા હવે.
અને તું શાંતિ રાખજે ને શેડા ભેગો કળશો, શેડા કાઢ નાખી બાય
પેલા બોલતા શીખ, હેઠી નો બે ને નકર હમ
હેઠીનો બે. અને તું એને બધાને કહું છું તું તો ડાયસો
લે ખાધા વગરનું પાછું હેઠી નું નહીં બેહતું.
ચોપડી લાયો.
મેડમ તમે ભણાવવાનું ચાલુ કરો.
કા મેડમ ભણે છે ને?
જો આયા ને.
તમે જાઓ ઘરે જાઓ ને તમે.
હું પણ એની ધ્યાન રાખવા આવું છું, ઊભો નથી થતો ને.
અલા આ મેડમ એક કામ કરો તમે, આવું કઈ નહીં ભણવાનું, આ કઈ કરી નહીં દે એમને. એક કામ કરો, વાર્તા શીખ, વાર્તા કરો.
ના હો મેડમ, વાર્તા નો કેતા. આ હે ને આ ભણવાય નહીં દે ને ભણશે નહીં. એક એકડા શીખવાડો.
હવે એકડો નથી શીખવો,
કા મેડમ વાતે છે ને
હા એ વાંચે છે, તમે જાઓ, તમે જાઓ જગા બાપા, તમે જાઓ
જો આમાં ક્યાંથી ભણવું?
મુગોરાન અસગા દાદા તમે જાઓ, અમે અહીંયા બેઠા છીએ, એને નહીં અમે ક્યાંય જાવા દેવી.
જાઓ.
મેડમ, ધીમે ધીમે શીખવા હો ને.
બે આવે.
આ નહીં ભણે, નહીં ભણવા દે. આ ઓકા જેવો નહીં બોલે, ઈ મારા બાપા નો થઈ ગયો છે.
તારું કઈને બીજાનું નથી કરવું.
એ પણ તારો ડોહો છોકરા બાપાના દોય હેઠીનો મૂંગી નો રહેજે, એક ભેગો પાડી દઈશ.
પણ એમ કેવાય છોકરા ભણે.
આના મોઢે હે ને ઓલો ટેપ પટ્ટો મારી દેવો, બોલ બોલ તો ન કરે.
આઈન પાવી એ જ તું.
ચોપડી ફાડી નાખી તમે.
કા મેડમ આવડ્યા ખો એકડા આવડ્યા?
આવડે આવડે, ભણે છે.
આવડે દીધી, આવડે દીધી ધીમે ધીમે.
એ બાપા ઘરે જાઓ કે નહીં તમે હવે અહીંયા લીધા
પણ હું છે ને બટા મેડમ ને કહેવાય છું, મૂકો બે છે ને.
તમે બેસો અહીં ભણાવો.
પણ તમે કેમ ભાગ્યા?
ભણાવો છોકરા, ભણાવો આવી.
પણ તમે બેહો ને.
ના, અમે જ આવી, તમે છોકરા.
કા પણ મેડમ?
પણ હારવાર આપણે બેહવી પણ ભણશે છોકરા તો જ ભણશે, નકર નહીં ભણે.
એટલે મેડમ કેમ થઈ ગયા?
મેડમ તમારા વગર નહીં મજા આવે અમને.
હા એમ. તમારી વગર અમારી જિંદગી અધૂરી.
લે હા, એ મને થોડી ખબર છે.
એટલે તરત પાછા આવશે ને મેડમ, એ કામથી ગયા હોય
હું સગા દાદા હોળો પાછા આવે.
એવું નથી, તમારથી બાપ દીકરાથી મેડમ ગળે આવી ગયા ગળે.
મને નથી લાગતું.
લે તો તમને
તમને નહીં લાગે કોઈ દી.
પણ એ આમ દાંત કાપતા કાપતા ગયા.
અરે હું સૌ સૌ ઘરે આવજો તમે આખુરીના.
મારે નથી ભણવું.
પણ
મને તો બે બે જો બાપ દીકરો બે.
કા બટા આપણે કંટાળી ગયા?
તારી વિના તો આપણે ગામ ખાલી કરાવ્યું તો તે બી એકલા જઈ ગયો ને ભણી.
મેડમ ને કહેજો કે સોપડા પડ્યા ખાલી લઈ જાય.